GUJARAT રાજ્યના સામાજિક ન્યાય અને સશક્તિકરણ, પ્રાથમિક, માધ્યમિક અને પુખ્ત શિક્ષણ તેમજ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના કેબિનેટ મંત્રી ડૉ પ્રદ્યુમન વાજાના વરદ હસ્તે VADODARA જિલ્લામાં નવા નિમણૂક થયેલા વિદ્યા સહાયકોને ભરતી આદેશ એનાયત કરવામાં આવ્યા હતા. શહેરની ડોક્ટર કિરણ અને પલ્લવની પટેલ ગ્લોબલ યુનિવર્સિટીમાં યોજાયેલા પ્રથમ પદવીદાન સમારોહમાં ડોક્ટર વાજા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ બાદ VADODARA જિલ્લાના વિવિધ સરકારી શાળાઓમાં સેવા આપવા જનાર 35 નવા નિમણૂક થયેલા વિદ્યા સહાયકોને ભરતી આદેશો હસ્તાંતરણ કરવામાં આવ્યા હતા. નોંધપાત્ર છે કે VADODARA જિલ્લામાં કુલ અંદાજે 137 વિદ્યા સહાયકોએ ભરતી આદેશ પ્રાપ્ત કર્યા છે. આ પ્રસંગે ડોક્ટર પ્રદ્યુમ્ન વાજાએ તમામ નિમણૂક લેનાર વિદ્યા સહાયકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે શિક્ષકનું કાર્ય માત્ર પાઠ ભણાવવાનું નહીં, પરંતુ બાળકોના સર્વાંગી વિકાસમાં માર્ગદર્શક બનવાનું છે. નમ્રતા, દયાભાવ અને સમર્પણ સાથે વિદ્યાર્થીઓને શિક્ષિત કરી તેમને દેશના જવાબદાર અને સક્ષમ ભવિષ્યના નાગરિક બનાવવાની અપીલ તેમણે કરી હતી.